નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 5 ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે અત્યારે અરબી સમુદ્રના ગંભીર શક્તિ ચક્રવાતે અત્યારે ફરી એક વખત યુટર્ન લીધો છે. મિત્રો, આ વાવાઝોડું અત્યારે તમે જોઈ શકો છો. અમે તમને અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર આ વાવાઝોડાની જે ગતિવિધિ છે એ બતાવવા જઈ રહ્યા છીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ કે જે અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અરબ સાગરની અંદર ફેલાયેલી જોવા મળશે. આ વરસાદી સિસ્ટમ વાદળોની ગતિવિધિ સાથે ભારે પવનો ફૂંકાવા સાથે શક્તિ વાવાઝોડું જાણીશું કે આપણા ગુજરાત રાજ્યના દરિયાઈ કાંઠાથી કેટલા કિલોમીટર દૂર છે. આપણે જાણીશું કે અત્યારે લાઈવ આ વાવાઝોડું કઈ દિશાએ પહોંચ્યું છે. આવનારી કલાકોને લઈને હવામાન વિભાગ તરફથી આ વાવાઝોડું વળાંક લેશે તેવી અત્યારે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાત નજીક આવી શકે છે આ વાવાઝોડું. ગુજરાત ઉપર એનો ખતરો કેટલો છે ખાસ જાણીશું કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો મિત્રો બીજી તરફ આવનારા દિવસોને લઈને હજુ પણ મિત્રો આ વરસાદનો ખેલ ગુજરાતમાં ખતમ થવાનો નથી. આવનારી તારીખ 6 તારીખ, 7 તારીખ, 8 તારીખ, 9 તારીખ, આ મિત્રો આમ લાંબા ગાળાની આગાહી પણ હવામાન વિભાગે જાહેર કરી છે. છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો હાથિયા નક્ષત્રમાં ગુજરાતમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળશે. આવનારા દિવસોને લઈને મિત્રો ગુજરાત રાજ્યને લઈને ઓક્ટોબર મહિનાની અંદર વરસાદના રાઉન્ડને લઈને શું મિત્રો નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ચોમાસાની વિદાયને લઈને પણ હવામાન વિભાગે શું આગાહી વ્યક્ત કરી છે, આ તમામે તમામ અપડેટો એક પછી એક જાણીએ. એ પહેલાં મિત્રો તમે અમારી જો આ Gujju Weather યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌથી પહેલાં મિત્રો અમે તમને અત્યારનું જે ભારતનું જે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું જે સેટેલાઇટ પિક્ચર છે દેખાડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં મિત્રો આ આપણું ગુજરાત છે અને ગુજરાતના વાતાવરણમાં અત્યારે મિત્રો નજર કરીએ તો ગુજરાત ઉપર જેમાં ખાસ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદી વાદળા જોવા મળી રહ્યા છે. વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. વાતાવરણમાં અત્યારે મિત્રો સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, આ સાથે અરબી સમુદ્રની અંદર પણ જે મિત્રો સિસ્ટમ હતી કે જેના કારણે પાછલા ઘણા બધા દિવસથી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જેમાં મિત્રો ગઈકાલથી ગુજરાતમાં વરસાદની ગતિવિધિમાં પણ ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર તડકો પણ અને વાદળછાયું વાતાવરણ, આ બંને વાતાવરણ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાં મિત્રો ઊભા થયેલા ગંભીર ચક્રવાતને લઈને શક્તિ નામના વાવાઝોડાને લઈને મિત્રો આજે રાત્રિના દરમિયાન આ વાવાઝોડું હજુ પણ મજબૂત બની શકે છે. અરબ સાગરની અંદર અત્યારે મિત્રો આ વાવાઝોડું છે એ 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકતું પણ હોય તેવા પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો અત્યારે આ ચક્રવાત છે કે કઈ દિશા તરફ આગળ વધશે. ઓમાનના દરિયાથી મિત્રો આ વરસાદી સિસ્ટમ થોડી જ દૂર છે. અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલી જે આગાહી છે કે અત્યારે ગુજરાતના દેવભૂમિ દ્વારકા અને કચ્છથી આ વાવાઝોડું 800થી 900 કિલોમીટર દૂર જતું જોવા મળી રહ્યું છે. આપણે જણાવી દઈએ તો મિત્રો, ગઈકાલે થોડા સમય પહેલાં આ વાવાઝોડાની જે ખાસ આંખ દર્શાવવામાં આવી હતી, એમના દર્શન થયા હતા. તમે જોઈ શકો છો, દેખાતી નથી અત્યારે આ વાવાઝોડાની આંખ, પરંતુ ગઈકાલે થોડા સમય માટે શક્તિ વાવાઝોડાની આંખના દર્શન થયા હતા. ત્યારે આ વાવાઝોડાની આંખ ઓમાનને જોઈ શકો છો, ખાસ દરિયા સુધી આ વરસાદી સિસ્ટમ છે એ પહોંચેલી જોવા મળી છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આ વાવાઝોડું ગુજરાત નજીક આવી પણ શકે અથવા તો ન પણ આવી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ જાણીશું કે મિત્રો, આજે રાત્રિના સમયગાળા દરમિયાન શું આ વાવાઝોડું વળાંક લેશે, ક્યારે વળાંક લેશે અને ગુજરાતની નજીક આવશે તો ગુજરાતમાં શું વાવાઝોડાની અસરો વર્તાશે? આપણે મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી ગુજરાત સહિત ભારતને લઈને જે વરસાદની જે ગતિવિધિ અત્યારે જે મેપો જાહેર કરવામાં આવી રહ્યા છે, નકશા જાહેર થયા છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવવી. અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી આવનારા એક અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળવાની છે, જેને લઈને મિત્રો વોર્નિંગ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, અત્યારે મિત્રો જે હવામાન વિભાગ તરફથી જે નકશા જાહેર કરવામાં આવી રહ્યા છે ઓક્ટોબર મહિનામાં કે ગુજરાતના કોઈક વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ભારે જોવા મળશે તો કોઈક ભાગોમાં વરસાદની વોર્નિંગ નથી આપવામાં આવી. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો, 8 તારીખ 9 તારીખના રોજ ગુજરાતમાં વરસાદની માત્રામાં ભારે વધારો થશે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ અને વાવાઝોડાની અસરો વર્તાતી જોવા મળવાની છે. તો ક્યારેક ભારે વરસાદની પણ સંભાવના કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. 8 તારીખ 9 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો ભારે વરસાદની સંભાવના પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતની અંદર મિત્રો આજે કોઈપણ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી નથી, પરંતુ આવતીકાલથી છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે જાણીશું કે જે ગુજરાત રાજ્યમાં આજે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના જે નકશા જાહેર થયા છે તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વાવાઝોડાની અસરો જોવા મળી છે. છૂટાછવાયેલા હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળી રહ્યા છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો, પોરબંદરથી લઈને જુનાગઢ, જુનાગઢથી લઈને મિત્રો જે આ દરિયાકાંઠાના ભાગો છે ત્યાં મિત્રો અત્યારે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, વરસાદની ગતિવિધિ. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં, આ સાથે મિત્રો પૂર્વ ગુજરાતના પણ કેટલાક ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. છોટાઉદેપુર છે, આ સાથે અમુક ભાગોમાં પંચમહાલ છે, દાહોદ લાગુના વિસ્તાર છે ત્યાં પણ, મધ્યપ્રદેશના જે સરહદી વિસ્તારો છે ત્યાં પણ વરસાદની ગતિવિધિ છે. ડાંગ, વલસાડ કેટલાક છૂટાછવાયેલા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, સામાન્ય વરસાદ પડી શકે છે. બાકી તો અન્ય વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વાદળિયું વાતાવરણ જોવા મળશે. કોઈ ભારે વરસાદની અત્યારે સંભાવના જોવા મળી નથી. વરસાદી ઝાપટાની અંતર્ગત ધોધમાર વરસાદની આગાહી સામે નથી આવી. પરંતુ મિત્રો, તમે જોઈ શકો છો કચ્છ છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં પણ આજે સાંજે, ખાસ મિત્રો કચ્છમાં પણ આજે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી છે. મિત્રો, કચ્છના રણ અને ખાસ બનાસકાંઠાના જે વિસ્તારો છે કે એ ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. વરસાદી ઝાપટા છે જોવા મળશે. કેટલાક સાબરકાંઠા છે, અરવલ્લી લાગુના વિસ્તારો છે, ગ્રામીણ પંથકો છે, ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે મિત્રો અનુમાન લગાડવામાં આવી રહ્યું છે કે આવનારી 24 કલાકની અંદર હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે આગાહી સામે આવી રહી હતી, જેમાં મિત્રો જો નજર કરીએ તો વરસાદની ચેતવણી પણ અત્યારે દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો અત્યારે પંજાબ આજુબાજુનો વિસ્તાર છે, ઉત્તર ભારતના ભાગોમાં વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં મોટી અત્યારે સિસ્ટમ હતી જે અત્યારે બિહાર લાગુના વિસ્તારો સુધી પહોંચીને નેપાળમાં તબાહી મચાવતી જોવા મળી રહી છે. ત્યાં મિત્રો ઇંચોમાં નહીં પરંતુ ફૂટોમાં વરસાદ જોવા મળી રહ્યા છે. અને મિત્રો અત્યારે જે રેનફોલની જે સંભાવના છે એ પણ સામે આવી છે. અત્યારે મિત્રો જે પૂર્વીય ભારતના ભાગો છે, સિક્કિમ લાગુના વિસ્તાર છે, ઉત્તરીય ભારતના ભાગોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે વરસાદની ચેતવણી છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો કોઈ મોટા વરસાદની આગાહી, કોઈ પણ પ્રકારની વોર્નિંગ આજે આપવામાં નથી આવી રહેલી. પરંતુ મિત્રો 8 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતના વાતાવરણમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વાવાઝોડાની અસરો વર્તાશે. દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ સારો એવો તો અમુક ભાગોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટવાળી વોર્નિંગ છે એ પણ જાહેર કરી દેવામાં આવશે. મિત્રો તમે 9 તારીખના રોજ પણ જોઈ શકો છો આઈએમડી તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે શક્તિ નામનું વાવાઝોડું છે કે જે યુટર્ન લઈને ગુજરાત નજીક પણ આગળ વધી શકે છે. મિત્રો 9 તારીખ 10 તારીખના રોજ પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે શક્તિ વાવાઝોડાને લઈને જે આગાહી સામે આવી છે એમના વિશે જે આ નકશો જાહેર થયો છે તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે શક્તિ નામના વાવાઝોડું છે એ ધાર્યા કરતાં ઘણું બધું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, તો એમની અસરો ગુજરાતના વાતાવરણમાં અત્યારે વર્તાતી નથી. માત્ર આંશિક રૂપે મિત્રો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, કોઈ વાવાઝોડાની અસરો ગુજરાતમાં નથી. મિત્રો આ વાવાઝોડું છે એ વળાંક લેવાની તૈયારી કરતું હોય, પરંતુ વળાંક લેવામાં પણ ખૂબ જ અત્યારે વાર લાગી શકે છે. અત્યારે મિત્રો 2-3 પ્રકારના જે આગાહીને લઈને જે કહી શકે કે સમાચાર મળી રહ્યા છે, આ વાવાઝોડું કઈ દિશા તરફ ચાલશે અને હજુ પણ મિત્રો સંભાવના હતી કે ગુજરાતના દરિયાઈ કાંઠે ફરી એક વખત નબળું પડી આવી શકે ત્યારે તે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. મિત્રો અત્યારે જે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે આ વાવાઝોડું છે શક્તિ કે જે વળાંક લઈ અને અરબી સમુદ્રની અંદર નબળું પડી જાય તો ત્યારે તે બીજા મોડલોની જેમ જણાવી દઈએ તો મિત્રો આ વાવાઝોડું છે ખૂબ જ ધીમી ગતિએ ગુજરાત નજીક આવી શકે તો ગુજરાતના સૌરાષ્ટ્રના અને ખાસ દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરી શકે છે. કેટલાક વિસ્તારમાં વરસાદી વાતાવરણ ઊભું થઈ શકે છે, જેમાં ખાસ મિત્રો 7 તારીખ 8 તારીખના રોજ ભારે વરસાદની સંભાવના પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આ મિત્રો જો આ વાવાઝોડાની જે અત્યારની પરિસ્થિતિ છે, આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે આવનારી કલાકોને લઈને હાલ મિત્રો ક્યાં મુશ્કેલી જણાશે? મિત્રો આપણે જણાવી દઈએ તો દ્વારકાથી આ વાવાઝોડું છે એ 800થી લઈને લગભગ 900 કિલોમીટર દૂર જતું જોવા મળી રહ્યું છે. નડિયાદ છે, કચ્છના વિસ્તારોથી પણ આ વાવાઝોડું ઘણું બધું દૂર છે, તો જેના કારણે કરાચી છે ત્યાં પણ મિત્રો આ વાવાઝોડું ઘણું બધું દૂર છે, પરંતુ ઓમાનના દરિયાથી આ વાવાઝોડું ઘણું બધું નજીક છે એવા પણ સમાચાર છે. આવનારી કલાકોને લઈને હવામાન વિભાગ તરફથી જે આ વાવાઝોડાના ટ્રેકને લઈને પણ મિત્રો જે માહિતી આપવામાં આવી છે, કદાચ આ વાવાઝોડું ઓમાન દેશ તરફ ત્રાટકી શકે તો ગુજરાતને વાવાઝોડાની અસર નહીં થાય, પરંતુ મિત્રો સૌથી વધારે પવનો છે એ પણ એ દિશા તરફ ફૂંકાઈ રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે એ કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. મિત્રો આપણે સંભાવના એ પણ સામે આવી છે કે આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે. દિવાળી દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ મિત્રો જેમાં છેલ્લે 6 કલાકની અંદર આ વાવાઝોડું ધીમી ગતિએ 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે, પરંતુ જે જોટલાના પવનો ફૂંકાઈ રહ્યા છે ખૂબ જ વધારે છે. આ વાવાઝોડું વળાંક લેવાની તૈયારીમાં છે, તેમ છતાં પણ ઓમાનથી ખાસ મિત્રો આ વાવાઝોડું હજુ પણ 100થી લઈને 150 કિલોમીટર દૂર છે તેવા પણ આંકડા સામે આવી રહ્યા છે. મિત્રો ફરી એક વખત આ વાવાઝોડું ઓમાન દેશ તરફ આગળ વધશે. ઓમાનને આ ત્રાટકવા માટે આ વાવાઝોડું આગળ નથી વધી રહ્યું, પરંતુ આ વાવાઝોડું ઓમાન દેશ તરફ પહોંચીને ફરી એક વખત યુટર્ન લેશે, રિટર્ન મારશે. વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે અરબી સમુદ્રની અંદર મિત્રો તમે જોઈ શકો છો સાયક્લોનિક સ્ટોર્મમાંથી પણ નબળું પડી જશે અને ફરી ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે. અરબી સમુદ્રમાં આ વાવાઝોડું છે નબળું પડી શકે છે. નબળું પડ્યા પછી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વાદળોની ગતિવિધિ કે છે ગુજરાતની નજીકના અરબ સાગરના દરિયામાંથી આવી રહ્યું છે અને મિત્રો ગુજરાત ઉપર પણ આ વાવાઝોડાની અસરો છે વર્તાતી જોવા મળી છે. આપણે મોડલો ઉપર પણ જાણીશું. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતની હવામાન વિભાગની આગાહી સામે આવી છે વાવાઝોડાને લઈને, જો મિત્રો આ વાવાઝોડું યુટર્ન લેશે તો ગુજરાતને ફરી એક વખત ધમરોળી શકે છે. આજે મિત્રો સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન અને આવનારા દિવસોને લઈને પણ મિત્રો આ વાવાઝોડાની આગાહી છે એ સાચે પડતી જોવા મળી છે. ઉત્તર દિશા તરફ આ વાવાઝોડું આગળ વધી શકે છે. અરબ સાગરના ભાગોમાં જાય તેવી પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પોરબંદર, જૂનાગઢ, આ સાથે માંગરોળના બંદરે આ વાવાઝોડું શક્તિ નામનું વાવાઝોડું છે આગળ વધી શકે છે અને સમુદ્રની અંદર કરંટ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. તો ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં 3 નંબરનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ મિત્રો માછીમારોની બોટને તાત્કાલિક સલામત સ્થળે લગાડી દેવા માટે સૂચના આપવામાં આવી છે. માછીમારોને 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ આમ 3 દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે પણ અપીલ છે. મિત્રો અત્યારે જે વાવાઝોડાની જે સંભવિત આગાહી સામે આવી છે કે જેમની અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જે પણ જે દરિયાકાંઠાના જેટલા પણ ગામડાઓ છે, ગામડાઓની સાથે શહેરોને પણ એલર્ટ મોડમાં છે. આ મિત્રો, આ તકેદારી રાખવા માટે હવામાન વિભાગ તરફથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. આવનારી કલાકો માટે મિત્રો, ગુજરાતવાસીઓ છે સાવધાન રહેજો, કારણ કે આ વાવાઝોડું છે વળાંક લઈ શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો, 6 તારીખથી આ વાવાઝોડું છે આ દિશા તરફ આગળ આવી જશે અને ગુજરાતના સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોને છે અસર કરતો જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો, એ વાવાઝોડાના અવશેષોના ભાગરૂપે ગુજરાતમાં 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખના રોજ પણ સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થઈ શકે છે.